રામના સિદ્ધાંતનો ઉલ્લેખ કર્યો હતો અને લોકોને 22 જાન્યુઆરીએ રામ જ્યોતિ પ્રગટાવવાનું આહવાન કર્યું હતું, જે લોકોના જીવનમાંથી ગરીબી નાબૂદીની એક પ્રેરણા બનશે. મોદીએ ભારતને વિશ્વના ટોચના ત્રણ અર્થતંત્રોમાં સમાવેશ કરવાનું પણ ફરી વચન આપ્યું હતું અને તેમણે મોદીની ગેરંટી ગણાવી હતી. મહારાષ્ટ્રના સોલાપુરમાં પીએમએવાય અર્બન હેઠળ 90,000થી વધુ મકાનોનું લોકાર્પણ કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવુક થયા હતા અને જણાવ્યું હતું કે તેઓ આ ઉદ્દેશ્ય સાથે વ્યક્તિગત જોડાણ ધરાવે છે, કારણ કે તેમને પણ યુવાનીમાં આવા ઘરમાં રહેવાની ઈચ્છા થતી હતી. તેમણે શેરી વિક્રેતાઓ માટે માઇક્રો ક્રેડિટ લોન સુવિધા, પીએમ સ્વનિધિના 10,000 લાભાર્થીઓને પ્રથમ અને બીજા હપ્તાઓનું વિતરણ પણ કર્યું હતું. રાજ્યમાં અંદાજે રૂપિયા 2000 કરોડના 8 Atal Mission for Rejuvenation and Urban Transformation પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યા બાદ વડાપ્રધાને ભારતને ટોચના ત્રણ વૈશ્વિક અર્થતંત્રો માટેની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો.